એ ફુગ્ગા લેવા હોય ને, એ ફુગ્ગા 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 લેવા હોય ને, એ બલ્લુના લાલ કટી ફુગ્ગા લેવા હોય ને, એ ફુગ્ગા લેવા હોય ને, એ રંગ બેરંગી લાલ કટી ફુગ્ગા, એ ફુગ્ગા લેવા હોય ને.
લે બલ્લુ,
હા હા આગો.
અલ્યા આનો ખેલ કાઢીને ફરે
એટલે એ તું આને ખેલ કીધી?
તાણે.
એટલે આ ગોડા, આ તો મારો પોતાનો બિઝનેસ. હવે બધી ગુલામી છોડી જ મેલી છે.
અલ્યા તને કોઈ બીજો કોમ ધંધો ના મળ્યો તો આ છોકરા જેવું આ ફુગ્ગા વેકવા નીકળ્યો હતું. બાળો હાટે વેકી પેલા આ બાલ આલે એના હાટે.
બધા હાટે વેચું છું, પણ કોઈ ચિંતા ખરી લગી રે?
એ આમાં તો જેમ મોટો આમ ઓફિસમાં બે ધંધો ખોલ્યો ને એવી રીતે તો પાછા ચશ્મા બસમા લગાવીને હેડ્યા છે.
ઓભળ ઓભળ મારી વાત, તું નોકરી કરે ને તારે કેટલી ગુલામી છે?
અલ્યા પણ આ તો યા ગામમાં કોક જોવે ને તોય શરમ આવે, લાજી મરો
હું કોઈ લાજી નહીં મળતો, પોતાના ધંધા પર કોઈ લાજી ના મારે. ઓભળ મારી વાત, પેલો પેલો શેઠિયો આપણે બે ભેગા નોકરી કરતા ખબર છે? એ શેઠિયો જે કે ને એ તું કરતો હોય છે. હવે એ કે આપણે ખમવાનું?
હેડ ને હોયથી.
અને વિચાર કર, અત્યારે ચોય નોકરી છે, બીજો કોઈ ધંધો છે કોઈ?
અલ્યા પણ ફુગ્ગા,
ચમ ફુગ્ગા ના વેચે?
અલ્યા ઓના કરતા યા નાના નાના છોકરા રમાડવા જતું રહેવાનું હતું ચોક.
એટલે આ ફુગ્ગા પર તો હજી તો મારે જેટલું વસાવવાનું તને ખબર છે? આ ફુગ્ગા પેર જ મારા જે છે એ છે, એટલું સમજી લે.
હારું હેડ તાણ, મારે એક ટેણિયું છે તો લાવજે ફુગ્ગો એક હારો.
તારે ફુગ્ગો લેવો?
હોવે.
બોલો, તાર માટે હું લે.
અલ્યા આવડું બટુકડું.
તે ટેણ્યું ના કીધું?
અલ્યા પણ લાયક આ પેલો લાયકી આ લાલ કલર ના
ઓ અભળ મારી વાત, જો અભળ મારી વાત, આપણે બે ભેગી નોકરી કરતા હતા એટલે જો તારા મારે એક રૂપિયો લેવો નહીં.
પૈસા તો અમે હું તને ના આલો, તું ઓળખીતા વળી હેના પૈસા આલવાના હોય, પણ થોડો મોટો લાયકી.
ના ના, આ છે ને આ બધી છે ને ખાલી આ મારે સેમ્પલ કહેવાય. આ લબડાયા શા માટે? ઓમાંથી હું એક ફુગ્ગો ઓછો નહીં કરું. અને આ ઘણા દાડ તું મળ્યો એટલે તું યાર,
હારું તાણ તને કહું, અમાર મહેલાબાદ ના આવતો હોય યાર, આપણો ભાઈ બની યાર, આવી રીતે આવા ખેલ કાઢીને ફરે મને શરમ આવે, હમણાં ના આવતો.
અરે અલ્યા એ ખેલ ના કે તું હેઠ.
હારું તારા ગામમાં બે બૂમો પાડજે, વેચાઈ જાય.
અને હું કહું, અમાર કંપનીઓમાં આવજો પાછા એક દાડો ફુગ્ગાની.
અને કંપની ફુગ્ગાની કંપની
અને નોકરી કોઈ કારીગર બારીગર હોય તો કહેજો, પણ આપણે જ રાખી દે.
તેમ ફુલાવા માટે.
ફુલાવા માટે જ નહીં પહોંચી વળતો તોય હું વેચવા લઈને હારું, કેમ કે બીજા કોઈને આવડતું નહીં, મારા સિવાય બીજું વેચે કોણ? એ ફુગ્ગા લેવા હોય ને, એ ફુગ્ગા ફુગ્ગા ફુગ્ગા, એ બલ્લુના રંગબેરંગી ફુગ્ગા, એ ફુગ્ગા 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 ફુગ્ગા. હાય, આ સોયલો ઉભો રાજ.
એ ફુગ્ગા લેવા હોય ને, એ રંગબેરંગી ફુગ્ગા, એ બલ્લુના ફુગ્ગા.
શું છે? ફુગ્ગો લેવો? અલ્યા નાહી લેવો હેડ ને.
એટલે લીયાલો કે છોકરું છે જેણું,
લે આ એ મારે ઘણો હાડીલો બોલતો છે ને, ડાયરેક્ટ લબડી પડે છે.
એ તો જેણા હશો તો તમે એવા જ હશો.
હાલ હટજો, એક આલજો ફુગ્ગો.
ફુગ્ગો લ્યો તાણે
લે આ એ લ્યો, એમણે શું કરવાનો?
ચમ.
ફૂલાઈને આલો કે વળી ફૂલાવે ચિયો આવડો મોટો ફુગ્ગો?
એટલે એ અમારે કોઈ ફુલાવ બુલાવ ના લ્યો, ફુલાવતું છે યાર, અમે કોઈ ફુલાવ.
તો આ નહીં ફૂલાય
એટલે આ તો સેમ્પલ માટે લબડાયા છે. હવે આખો દાડો અમે ફૂલાઈ આવે, અમારે તો હવે ઢમઢોલ મોટું થઈ જાય.
તો પછી ધંધો કરવો બધું થાય, ઢમઢોલ થઈ રહ્યા છો ને મોઢામાં થાય શું ફરક પડશે? લ્યો ફૂલાઈને લાવો
હવે ધંધો છે નહીં, ફૂલાઈ આલવો પડશે.
ભાઈ. લે આ વાઘ છે હમણાં વગાડશો લ્યા.
એટલે ના વાગે, મારો પોતાનો બિઝનેસ છે, કાયમની પ્રેક્ટિસ કહેવાય. હું કમ્પ્લીટ કર,
હા તો બરોબર, અમે નતા કહેતા
એ તો અમુક ટાઈમે જ થાય, કાયમ ના થાય.
ધંધો કરો પણ ઊંચાઈ થોડી ઓછી રાખો તો કમાણી થાય. ફૂલાવ ફૂલાવ ધડ ધડ હેડો.
એટલે આટલું જ ફૂલ છે, ઘેર જઈને બાકીનું ફૂલાવજો ઘેર.
ના તો યાર ના પોહાય.
ઉભા રહેજો બે મિનિટ, ફુગ્ગો બદલવો પડશે યાર. આ ફૂલ તો નહીં શું કરવાનું યાર.
હા તો અમે ઘેર જઈને ચી રીત ફૂલાવો?
ના એવું નહીં, અમુક સેમ્પલ એવું બની જાય.
હારો તો જલ્દી ફૂલાવજો, મોડું થાય છે. તમારાથી કોઈ ના થાય. એટલે શું કા ધંધા કરવા નીકળો છો? લાવો મને હમણાં મારી હેડો થાય છે.
એક કામ કરજો, તમે લઈ જજો, તૈયાર જ લઈ જાઓ.
આવ ભાઈ
મારે યાર હેજી હેજી દસ રૂપિયા નુકસાન આવ્યું. લેજો, લાવો દસ રૂપિયા લાવજો ફટોફટ.
લે પકડ, લ્યો. ઉબેટ જેવા છે ને હેડી નીકળ્યા ધંધો કરવા.
એ ફુગ્ગા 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 મારો છે હેજી હેજી દસ રૂપિયા નુકસાન હાલતો જો. કોથી કરીશ હવે? આવી રીતે કર્યો થાય મારો ધંધો ચાણ થાય. એ બલ્લુના રંગ બેરંગી ફુગ્ગા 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 ફુગ્ગા.
અલ્યા પણ આખું પાટણ ને આખું બજાર તો તને ફેરવો છે.
તે કશું મને લઈ આલ્યું તો હોય ને.
અલ્યા પણ આમાં શું લેવાનું હોય, જોવાનું હોય તારે આપણે આ છે ને આ છે.
ઓ કાકા, છોકરું છે જાણું, કોઈ પાંચ દસ રૂપિયા હાટે મરી નહીં જો.
હે ભાઈ,
ને રિક્ષા મેં બેહારે નહીં.
હા
રિક્ષા મેં નહીં બે રહી એને.
રિક્ષામાં નહીં બેર્યા?
તો યાર શું કાંઈ યાર કોકના જોડે આબરૂ ખોવી છે.
એટલે કેટલું ભેગું કરશો?
મને લઈ આલો ફુગ્ગો, લઈ આલો.
અલ્યા ભાઈ, તમે યાર શું કામ છોકરા રોડાવા દોડ્યા આવો છો?
ઓ કાકા, આ તો મારો પોતાનો બિઝનેસ છે અને
બે આ તો બિઝનેસ હોય, ઘેર બેઠા બેઠા વેખો કે ઉડ્યા આવો છો હવે હાનો લેવડાવવા ખાલી ખોટા.
ઘેર ઘેર બેઠા વેચવા માટે પૂરું ના થાય. મારા આવા તો કેટલાય ફરે છે.
તમે વાકન આવી રીતના આવશો તો પછી અમારું પૂરું નહીં થાય.
લેવાનો છે તમારે?
હે
ઓ લેવાનો.
લેવા
અલ્યા હવે હજી લેવું
ના, ફુગ્ગોતમાં લેવો જ છે, ગમે થાય.
બોલો.
લઈ લે જ હવે. વાહ
લાવ ફુગ્ગો આલો મને.
એ ફુગ્ગા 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 ફુગ્ગા, એ બલ્લુના રંગબેરંગી ફુગ્ગા લ્યો.
સારા બફોરેના.
પેલો લેવો, પેલો.
અલ્યા પેલો લા કયો લેવો છે?
આરે આર્યો આર્યો
ફુલાયેલો આલો બો.
એ કાકા, મારા જોડે બધી નરવાઈ ના હોય.
ફૂલાયેલો.
લ્યો
આ જો આલો ને યાર,
લ્યા, સારું હેડો,
ધંધો કરવો હોય પછી બધું સાથ કરવું પડે.
કમ્પ્લીટ. જો લાવ દસ રૂપિયા.
તમે છેતરવા નીકળો છો, રબડિયાના દસ રૂપિયા લે આમ આમ. હા
કાકા, દસ રૂપિયા કોઈ ક્ષેત્ર નહીં ને હાર્યા અને ડોસીને ખાવા કચુકા લઈ જાવ, લઈ જાઓ.
ડોસીને એ બધું તો તમારે કહેવાનું આવે છે. પાંચ રૂપિયા પાછા લાવો હળો.
દસ રૂપિયાનો ફુગ્ગો છે કાકા. એ ફુગ્ગા લેવા હોય ને, એ બલ્લુના રંગબેરંગી ફુગ્ગા, એ ફુગ્ગા લેવા હોય ને, એ બલ્લુના રંગબેરંગી ફુગ્ગા, ચટકટી ફુગ્ગા.
હા
એ
એ તું હું ખાઈને આવ્યો તારો મો?
જમ ફુગ્ગા.
તું યાર તું યાર વેકવા વચ્ચે આગળ જઈને વેચજે. છોકરા યાર હેરાન કરે.
એટલે કાકા, હું તો ફુગ્ગા વેચું છું, મારે તો રોજનો ધંધો છે યાર.
વાત સાચી, પણ જો આગળ જઈને વેચ યાર, છોકરા હેરાન કરે, મારે ઊંઘવું છે, ઊંઘ નહીં આવતી.
સારું ભાઈ, હવે હળવું બોલ્યો ભાઈ.
આ તો હમુર તો બોલતો ના, શું કીધું?
સારું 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 સારું.
ના કે બધા ફોડી નાખ્યું.
હવે હું પડ્યો અજાણ્યો, નકર વાયણ જો અરે અમારા રૂટ પર બધું ભેગા થઈ ગયા ને તો એના બૈડા ખોખરા કરી નાખો.
હવે રાજી ને તું તો બસ તને હવે આપણે ઘેર લઈ જઈએ બરાબર ને, પછી બાયના ના કરતો પાછો.
રાજી રાજી. હારું હારું.
હો
એ દેવ દેવ માં ફુગ્ગો લાય માં કાકા, મસ્ત ફુગ્ગો.
અલ્યા તો કેમ જાય છે? હે અલ્યા અમને ફોડાઈ નાખાવ છે આજે અમને બોખો અમને ના.
ની બોલા કાકા રહ્યો.
હે આ તો આડવીતરું છે. આ તો શું જાય યાર.
મસ્ત આમ ફુગ્ગો. માં ફુગ્ગો લેવો. ફૂમતા બાપાએ તને લઈ આલ્યો.
હા,
હા,
શું લેવું છે?
ફુગ્ગો
ચો છે ફુગ્ગો?
ફૂમતા બાપાએ તને લઈ આલ્યો.
એટલે ફૂમતો બાપો તો લઈ આલે. હવે આપણે કોઈ ફુગ્ગા હા નહીં લેવો કોઈ.
ના જો મને લેવો, મને લેવો. ના જો, ના ના, મને લેવો.
એટલે ચો છે ફૂમતો કાકો?
આઈડિયા યો.
ચો છે ભૂમતો કાકો?
અરે ઘરમાં, અરે ઘરમાં.
હે અલ્યા પણ ભૂમતો કાકો તો કાલી છોકરાને વહુ લઈ આલ છે, પણ તું હજુ જાણો છે હું હાલ ચોથી તને વહુ લઈ આલું કે લે હેડી.
ના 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 ના, મને આવો.
હે આ ભૂમતા કાકા
શું છે?
શું શું છે? ઊંઘવા દ્યો કોક ને ખરા બપોરે.
આલા ભાઈ, પણ અમે શું કર્યું?
નોતું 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 કરી કરીને હેડે આવો છો તમે.
અલ્યા અમે કશું નથી કર્યું, મફુજે શું કામ કરો છો?
આ છોકરો ખરા બપોરે મારી ઊંઘ બગાડી તો થાચી નેઠ આયા હોય, સુખ શાંતિ ઊંઘ્યા હોય ને તમે મોય પેલા થો છો.
હા ભાઈ, એમ એમ એમ. અલ્યા મેં તને માર્યો સોનું મને હમું બોલ ને છાપ મેલ્યો અમને. હવે
આ શું શું નોતું નોતું લઈ લઈ અને આલો છો હના.
આ તો ભોગો છે મારા છોકરા ફુગ્ગા.
પણ ફુગા લાવો છો તો એક લઈ શું કામ આવો છો? બે આવતા હતા અમારા છોકરાને આલો શું તમે નાના થઈ જો.
હા યાર, અમે એમ નહીં, અમુક કમાવ કર્યા માટે
પણ છોકરા હાટા તો એવું ના હોય ને તમે શું આટલી બધી પેલી કરો છો?
અમારું નહીં યાર, હું તો મારા છોકરા માટે કમાવું છું બરાબર. તો ફુગ્ગા એને લઈ લઈને આલ્યો
પણ મૂકું તમે તાર લાવો, પણ બે વસ્તુ લાવો તો અમે આ પાડોશી તમારા નહીં તે અમારા છોકરાને આલો, તમારા છોકરો નહીં
શું લેવા? અમે કોઈ પાડો પાડોશી માટે અમે કમાઈ ના.
પણ અમે નહીં જે લાવાય નહીં હાલતા હોય, આઈ ના લીધા હતા તમે તો એકલ હુરા છો.
તમે તો રૂપિયા વધારે સીધે લાવો, વાત કરો છો તે જો યાર.
હા તો ગમે તે લાવો ને તો ઓઠે ઓઠે લઈને આવો, છેલ્લે બાયણા લઈને આવો હોય બધાને પાછા વતાડવા દો પાછા છોકરા હે છોકરા આમ કરીને
આયા ક્યાં જાય બતાવ્યો અમે તો.
હાથે કરીને તમે હનો આલો છો, સોના વ્યાસુ ચડાવો છો.
અલ્યા ભાઈ, અમે તો અમારા રસ્તે થઈને આજે આયા છો. આનો છોકરો બહાર બેઠો તો અલ્યા ચાંદિયા હાંસુ બોલ કે લ્યા.
ચોથ લાયા છો કો હવે ચોથ લઈ આયા?
આ જો ફુગાવાળો ભાઈ વાગણ વાત કરો છો અમે પછી અમે યાર પાડોશી છે પછી.
પાડોશીમાં રહેવા આયા તારનું લોહી પીધો છો. છોકરાને ભણતર લઈને વસ્તુ આવરાય.
હારું ભાઈ, અમે જતા રહ્યા.
મારે હવે તમારી આડો પર છોકરાને વહુ લઈ આલવી છે, તમે લઈ આલી ગયા હો?
મોટા એક દાડા લાઈન મેલ ગયો એમ શું નહીં લ્યા.
વાહ,
હા, એવું મગજમાં હવે હવે એના પાસે ના જતો ના કે હવે અહીંયાના પેલું ચાણી છે ને મારું શું ફોડી નાખશે, ફોડી નાખે લ્યા, ઓછું નથી હજુ.
મારે નોમાં લાવવાની હતી બેન પપ્પા.
એ ફુગ્ગા લ્યા, તારી ઉપાધિ કરી. એ પોપટા લેવા એને ફુગ્ગા લેવાય.
ફુગ્ગા જ લેવા છે પણ ચિયાકની ખરાબ બપોરે આવીને ઊંઘ ચમ બગડાવો છો?
અલ્યા આ વાહમાં બધાય કુંભકર્ણ જ રહે છે, શું કોઈ સમજણ નહીં પડતી. પેલો આયા તો કે ઊંઘ નહીં ઊંઘવા નહીં દેતો, તમે આયા તો ઊંઘવા નહીં દેતો.
બધા મને લાગે.
કે અમારે અમે તમારી ગોળ દાલદર નહીં મારતા, આ ભીટ નહીં વાળતા, અમે તો દારીઓ અને બાજરીઓ વાઢીને આવે છો ખરા બપોરે, અને તમે તો પાડા જેવા થઈ ગયા છો. મને લાગે જોર આવે છે. હેડો મારે હંગાત જાર વાઢવા બે વીઘા ખબર પડે.
કાકા, એ સાચી વાત છે, તમારો ધંધો છે ને આર્યો મારો પોતાનો બિઝનેસ છે, એ મજૂરી કહેવાય ને આ મારો બિઝનેસ કહેવાય.
ના પણ એ તો આરેડા ઓછા પાડો.
તે હું હળવું તો બોલું જ છું.
સારો આ શું ભાવ રાખ્યો છે?
એકના દસ રૂપિયા. એ પોપટા લેવા હોય એને એકના દસ. લ્યો તાણી કમ્પ્લીટ, જોવું નહીં પડે તમે તાર.
હા એ તો વાંધો નહીં. આ બધો ધંધો કર્યો પડ્યો મિલીને જાર વાઢવા આબુ છે,
કોણ? એ કાકા, હું મોટી કંપનીમાં નોકરી કરતો હતો ને પછી પોતાનું ચાલુ કર્યું.
પછી આ બધું
અમારા કંપનીનું નામ શું ખબર છે? ગમે ત્યારે જરૂર પડે તો આવજો, ફોગટ, ફોગટ કંપની.
આ એ તો તમને જોઈને દેખાઈ આવ્યું મને કે ફોગટમાં જ છે બધું. લે હેડ ભાઈ.
એટલે કોઈ ખબર નહીં પડતી હોય તો બધા માથાના જ મળે છે. મારે આ કુંભકર્ણ આવેલા, આ તો આ રાવણ ને હાર્યો. હવે કરવાનું મારે આ મહેલા ભૂના રહ્યો, મને હજી જવા જ દે, નકર અરે મને ધંધો નહીં થવા દે અમીર રીત.
હવે છે ને આ ફુગ્ગા વેચી વેચીને ખૂબ બધા પૈસા કમાવું અને પછી બહારથી છે ને મોટી ગાડી ભરીને માલ લાવું અને એ માલ વેચી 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 વેચીને ખૂબ બધા રૂપિયાવાળો થવું અને પછી છે ને એક નાની કંપની બનાવું અને નાની કંપનીમાંથી પછી છે ને ખૂબ બધા રૂપિયા કમાવું એટલે મોટી ફેક્ટરી બનાવું અને પછી ફેક્ટરીમાં એટલું એટલું કમાવું ને તો જેટલા મારા જેટલા બેકાર માણસો હોય ને એને પણ મારા ફેક્ટરીમાં જ લગાવું.
લ્યા તારી મોટી બધી લાલચમાં પહેરી ગયો, જે હતું એ ખોઈ રહ્યો. અલા એ!
હા, મારું SB HINDUSTANI. હા.